AlangShipBreaking યાર્ડમાં છેતરપિંડી કેસમાં ત્રણ આરોપી ઝડપાયા. ભાવનગર જિલ્લાના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં એક મોટી છેતરપિંડીનો કેસ સામે આવ્યો છે. અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને ઝીરો ઝીરો ચાલીસ કલાકે નોંધાયેલી છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનાને લઈને પોલીસે ઝડપી કાર્યવાહી કરીને ત્રણ આરોપીની ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, શિપ બ્રેકિંગ વ્યવસાય સાથે સંકળાયેલા સંજયભાઈ પ્રતાપરાય મહેતાએ અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદના આધારે ત્રણ આરોપીઓ ઝડપાયા છે. આરોપીઓએ કંપનીની માલિકીની ક્રેન તેમજ કિંમતી કોપર કેબલ વાયર ગેરકાયદેસર રીતે વેચી દીધા હતા, જેના કારણે કંપનીને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. ફરિયાદ મળતાની સાથે જ અલંગ મરીન પોલીસે તપાસ શરૂ કરી અને પુરાવાના આધારે ત્રણેય આરોપીઓને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. હાલ આરોપીની પૂછપરછ પોલીસ કરી રહી છે અને આ છેતરપિંડીમાં અન્ય કોઈ સંડોવણી છે કે તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે. પોલીસના જણાવ્યા મુજબ, કેસ સંદર્ભે આગળની કાર્યવાહી ચાલુ છે.